નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં એક ખૂબ જ ભયંકર સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકાની અલાસ્કા એરલાઇન્સના એક વિમાનમાં એવી ઘટના બની કે 174 યાત્રીઓના જીવ આકાશમાં અધવચ્ચે જ જોખમમાં મુકાઈ ગયા હતા. ઘટના એવી હતી કે ચાલુ ઉડાન દરમિયાન જ હવામાં જ વિમાનનો કાચ તૂટી ગયો હતો, જેના લીધે ફ્લાઇટમાં અટકમ મચી ગયો હતો. જો કે સદભાગ્યે પાયલોટની સમજને કારણે અમેરિકાના ઓરેગોનમાં વિમાનની ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં સફળતા મળી હતી. જો કે હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ ઘટનામાં કેટલા લોકો ઘાયલ થયા હતા. જે સમયે આ ઘટના બની ત્યારે વિમાનમાં 174 મુસાફરો અને 6 ક્રૂ મેમ્બર સવાર હતા. ત્યારે આવી ઘટના બનતા બધા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. અલાસ્કા એરલાઇન્સની ફ્લાઇટ નંબર 1282માં આ ઘટના બની હતી. જો કે આ વિમાનનું પોર્ટલેન્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સફળતાપૂર્વક ઇમરજન્સી લેન્ડિંગ કરાવાયું હતું. સોશિયલ મીડિયા પર આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિમાનમાં બેસેલા લોકો દેખાઈ રહ્યા છે અને બારીનો એક કિસ્સો તૂટી ગયેલો પણ દેખાય છે.